નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ના આસપાસ એટલે કે પર્યાવરણ વિષયની જે dritiya satrant parixa 2024 લેવાવાની છે તેનું બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ આપણે બનાવેલું છે. અને અસાઇનમેન્ટની અંદર આપણે એવા પ્રશ્નો લીધેલા છે કે જે તમારી પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય અને બ્લુ પ્રિન્ટના આધારે હોય. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે આસપાસ વિષયનું અસાઇનમેન્ટ છે તેનો સંપૂર્ણ અભ્યાસ કરી લેવો અને આ અભ્યાસ કરી અને તેનું વાંચન કરી લેવું, જેથી કરીને તમે દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના જે આ દ્વિતીય સત્રાંત પરીક્ષા માટેના અસાઇનમેન્ટ છે તે તૈયાર કરેલા છે, જે પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, તે મેળવી લેજો અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટેની તૈયારી શરૂ કરી દેજો. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 5ના પર્યાવરણ વિષયનું જે બ્લુ પ્રિન્ટ આધારેનું જે અસાઇનમેન્ટ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. હવે પ્રશ્ન નંબર 1માં આપણને કહ્યું છે કે નીચે માંગ્યા મુજબ ઉત્તર આપો, કોઈ પણ ચાર, જેના કુલ 4 માર્ક્સ છે. અહીંયા કહ્યું છે કે નીચે આપેલ ઘટનાઓને ફૂંક મારવાથી ઠંડુ કે ગરમ થાય તે રીતે વર્ગીકરણ કરો. તો પ્રશ્ન નંબર 1ની અંદર તમે જોઈ શકો છો અધ્યયન નિષ્પત્તિ આપણને આપેલી છે, તો એમાં આ પ્રમાણેનો પ્રશ્ન પૂછાઈ શકે. તો જોઈએ પહેલું, શિયાળામાં હાથ ઠંડા ઠંડા થઈ ગયા હોય ત્યારે આપણે ફૂંક મારીએ તો એ ગરમ થઈ જાય. ચૂલામાં આગ ઓલવાની હોય ત્યારે ફૂંક મારીએ તો પાછી આગ જગી જશે. ચૂલા પરથી ઉતારેલી ચા ગરમ હોય છે, એને આપણે ઠંડી કરવા માટે ફૂંક મારતા હોઈએ છીએ. ચૂલા પરથી ઉતારેલ દૂધ પણ ગરમ હોય છે, એને આપણે ઠંડુ કરવા માટે ફૂંક મારીએ છીએ. બરફનો ટુકડો જે ખૂબ ઠંડો હોય છે એને આપણે ફૂંક મારી અને ગરમ કરીએ છીએ. દાળ ઢોકળી, બાફેલા બટાકા, આઈસ્ક્રીમ, કેન્ડી, ખૂબ ઠંડુ પાણી, ગરમ દાળ વગેરે. ચાલો હવે એને આપણે વર્ગીકરણ કરવાનું છે. તો ફૂંક મારવાથી ઠંડુ શું થાય? તો કે ચૂલા પરથી ઉતારેલ ચા, દાળ ઢોકળી, બાફેલા બટાકા, ગરમ દાળ અને ચૂલા પરથી ઉતારેલ દૂધ. ફૂંક મારવાથી ગરમ શું થાય? તો કે ચૂલામાં આગ ઓલવાતી હોય ત્યારે, શિયાળામાં હાથ ઠંડા થઈ ગયા હોય ત્યારે, બરફનો ટુકડો, આઈસ્ક્રીમ, કેન્ડી અને ખૂબ ઠંડુ પાણી. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તેની અંદર તમને પ્રશ્નની સાથે સાથે જવાબ પણ આપેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ જ સરળતાથી આ દરેક પ્રશ્નનો અભ્યાસ કરી શકશે અને પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશે. સાથે સાથે આપણે ગયા વર્ષના જે પ્રશ્નપત્રો હતા તેના પણ સોલ્યુશન તૈયાર કરેલા છે અને આ બધી જ વસ્તુઓ જે છે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળવાની છે, એટલે કે સીધી તમે એની ઝેરોક્સ કરી અને તેનો તમે ઉપયોગ કરી શકશો. અને આ તમામ પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ જે છે તમારે વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો.
ત્યાર પછી આપણે જોઈએ ખાલી જગ્યા પૂરો કોઈ પણ ચાર. એમાં પેલું, ફૂંક મારીને ખાલી જગ્યા વાજિંત્ર વગાડી શકાય છે. કૌંસમાં છે બીન કે ઢોલ, તો જવાબ આવશે બીન. બીજું, અથડાવીને ખાલી જગ્યા વાજિંત્ર વગાડી શકાય છે, ઢોલ કે વાંસળી, તો જવાબ આવશે ઢોલ. ત્રીજું, હવા ભરીને ખાલી જગ્યા વાજિંત્ર વાગે છે, તો જવાબ આવશે હાર્મોનિયમ. ચોથું, ફૂંક મારીને ખાલી જગ્યા વાજિંત્ર વગાડી શકાય, તો જવાબ આવશે વાંસળી. પાંચમું, અથડાવીને ખાલી જગ્યા વાજિંત્ર વાગે છે, તો જવાબ આવશે સિતાર. છઠ્ઠું, ફૂંક મારીને ખાલી જગ્યા વાજિંત્ર વાગે છે, તો જવાબ આવશે માઉથ ઓર્ગન. અથડાવીને ખાલી જગ્યા વાજિંત્ર વાગે છે તો ગિટાર. ફૂંક મારીને ખાલી જગ્યા વાજિંત્ર વાગે છે તો પાવો. અથડાવીને ખાલી જગ્યા વાજિંત્ર વાગે છે તો નગારું. અને અથડાવીને ખાલી જગ્યા વાજિંત્ર વાગે તો અહીંયા જવાબ આવશે મંજીરા. ત્યાર પછી છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા? આ પ્રશ્ન પણ આપણે આની અંદર પૂછાઈ શકે. તો જો, હવાને ગરમ કરવાથી તે ઊંચે ચડે છે, તો આ વિધાન ખરું છે. હવાને ઠંડી કરવાથી તે ઉપર તરફ ગતિ કરે છે, ઉપર જાય છે, તો આ વિધાન ખોટું છે. ફૂંક મારતા મોઢામાંથી હવા અને વરાળ નીકળે છે, આ વિધાન ખરું છે. ચોથું, ઊંડો શ્વાસ લેવાથી છાતીનું કદ ઘટે છે, આ વિધાન ખોટું છે. પાંચમું, ખાલી ફુગ્ગાનું વજન હવા ભરેલા ફુગ્ગા કરતાં વધુ હોય છે, તો આ વિધાન ખોટું છે. ત્યાર પછી જોઈએ આપણે આગળ, નીચેનામાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને લખો. એમાં પેલું, સામાન્ય સ્થિતિમાં આપણે એક મિનિટમાં કેટલી વાર શ્વાસ લઈએ છીએ? તો જવાબ આવશે 14થી 18 વાર. બીજું, ફૂંક મારીને વગાડી શકાય તેવું સંગીતનું સાધન કયું છે? વાંસળી. તો આ બધા જ પ્રશ્ન જે છે તમે જોઈ શકો છો એ પ્રશ્ન નંબર 1ની અંદર પૂછાઈ શકે. આપણે નાક વડે હવા લઈએ તેને શું કહેવાય? તો શ્વાસ. શિયાળામાં તમારા હાથ કેવા થઈ જાય છે? તો ઠંડા. ત્યાર પછી પાંચમો સવાલ, હૃદયના ધબકારા માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો સ્ટેથોસ્કોપ. કઠિયારો લાકડા કાપવા કયા હથિયારનો ઉપયોગ કરે છે? તો જવાબ આવશે કુહાડી. આ બધા મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે લીધેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2ની અધ્યયન નિષ્પત્તિ આપણને આપેલી છે, બરાબર. ચાલો, તો એના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ છે કે ઉંબાડિયું કેવી રીતે બનાવવામાં આવે છે? તો તમે જોઈ શકો છો કે સમગ્ર પ્રશ્ન જે છે તેનો ઉત્તર આપણને આપેલો છે. અને આપણે અહીંયા ઘણા બધા એવા પ્રશ્નો લીધેલા છે કે જેનો અભ્યાસ તમે કરી શકો છો અને આમાંથી એ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે તમારી પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે, એવા પ્રશ્નો આપણે આની અંદર લીધેલા છે. તો દરેક પ્રશ્ન જે છે તેનો ખૂબ જ સારી રીતે અભ્યાસ કરી લેજો, વાંચન કરી લેજો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર ખૂબ જ સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકો. તો આ બધા જ પ્રશ્ન જે છે તેનો ખૂબ સારી રીતે અભ્યાસ કરી શકશો. ચાલો, આની અંદર તફાવત પણ તમને પૂછાઈ શકે છે, બરાબર. 4 માર્ક્સનો પ્રશ્ન છે એટલે તફાવત પણ પૂછાઈ શકે. તો તફાવત પણ આપણે આપેલા છે. જો, રાસાયણિક ખાતરવાળી ખેતી અને સજીવ ખેતી, અને જવાબો પણ આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, માંગ્યા મુજબ ઉત્તર લખો, જેના કુલ 4 માર્ક છે. અને એમાં ખાલી જગ્યા આપણને પૂછાઈ શકે, કારણ કે કહ્યું છે કે આકાર, સ્વાદ, રંગ, રચના, ધ્વનિ, ખાસિયતો વગેરે ગુણધર્મને આધારે પદાર્થ કે સામગ્રીનું વર્ગીકરણ કરે છે.
તો ખાલી જગ્યા આપેલી છે. ત્યાર પછી આમાં ખરા ખોટા પણ પૂછાઈ શકે. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો ખરા ખોટા પણ લીધેલા છે. ત્યાર પછી આ રીતનું એક કોષ્ટક આવી શકે, કોષ્ટકની અંદર પણ આપણે વિગત ભરવાની પૂછાઈ શકે, બરાબર છે. તો તમે જોઈ શકો છો તમારું અંગ, ટેવ કે લક્ષણો દર્શાવી છે, દેખાવ અને રંગ દર્શાવી છે, કોના તરફથી એ તમને મળેલું છે, માતા તરફથી કે પિતા તરફથી, એની સામે તમારે ટીક કરવાનું છે. તો આ રીતે પણ આ પ્રશ્નની અંદર આવી શકે. ત્યાર પછી તમે જોશો તો તમારા જે સંબંધ છે, બરાબર, એને વર્ગીકરણ કરવાનો પ્રશ્ન પણ આની અંદર આવી શકે. જેમ કે નાની, દાદા, મામા, ફઈ, એમાં પિતાના સંબંધીઓ અને માતાના સંબંધીઓને આપણે અલગ અલગ ભાગની અંદર વહેંચી શકીએ. ત્યાર પછી યોગ્ય જોડકા જોડવાના છે, તો જોડકાનું પણ આપણે અહીંયા પ્રશ્ન આવી શકે. જેમ કે ચોક છે તો એ બરડ હોય છે, રબર છે તો નરમ છે, લોખંડ છે તો કઠણ છે, પીછું છે તો સુવાળું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4માં તમે જોશો તો નકશામાંથી નીચેની વિગતો દર્શાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બધી વિગતો દર્શાવવાની છે. એમાં કર્કવૃત અહીંયા છે, Gandhinagar, Statue of Unity, Saputara, Somnath, Gir અભયારણ્ય, અરબ સાગર, કચ્છનો અખાત વગેરે આપણને દર્શાવેલા છે. ત્યાર પછી અહીંયા તમે જોશો તો માતાનો મઢ, ગાંધીનગર, કચ્છનો અખાત, ગિરનાર, બરાબર છે. આ બધી જ વસ્તુઓ તમે જોઈ શકો છો અહીંયા નકશામાં આપણે દર્શાવી છે. ત્યાર પછી ગીરનું અભયારણ્ય, તો આ ગીર અભયારણ્ય, ત્યાર પછી ગાંધીનગર, ખંભાતનો અખાત અહીંયા આપેલો છે અને કર્કવૃત. તો આ બધું ગુજરાતના નકશાઓની અંદર આપણે દર્શાવ્યું છે. ચાલો ત્યાર પછી જોઈએ તો સરસ મજાની આપણને જાહેરાત આપેલી છે કે ધોરણ 3થી 8ની જે dritiya satrant parixa 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે અને સાથે સાથે ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેના પણ આપણે સોલ્યુશન તૈયાર કરેલા છે. તો મિત્રો જરૂરથી આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ અને આ જૂના પ્રશ્નપત્ર જે છે તે મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે એમાં આપણે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે, જે તમારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ, શિક્ષક મિત્રોએ અવશ્ય આ અસાઇનમેન્ટ, આ જૂના પ્રશ્નપત્ર અને આ પ્રશ્નપત્ર મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, જે તમારી dritiya satrant parixa માટે ખૂબ ઉપયોગી સાબિત થવાના છે. તેમજ આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપણને આપેલો છે, નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે આગળનો પ્રશ્ન. અહીંયા તમે જોઈ શકો છો અધ્યયન નિષ્પત્તિ આપી છે. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, અમુક રમતો છોકરા જ રમી શકે, છોકરીઓ જ રમી શકે છે તેવી માન્યતા હોવી જોઈએ, શા માટે? તમારા વિચારો જણાવવાના કહ્યા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા એવા પ્રશ્નો જે છે તે આપેલા છે કે જે આ પ્રશ્નની અંદર પૂછાઈ શકે એવા છે અને જવાબો સાથે આપેલા છે. તો તમારે દરેક પ્રશ્નનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવાનો છે, કારણ કે પરીક્ષાની અંદર મોટાભાગના પ્રશ્નો જે છે તે આમાંથી તમને પૂછાઈ શકે છે. તો આ દરેક પ્રશ્ન જે છે તેનો વ્યવસ્થિત રીતે, સારી રીતે અભ્યાસ કરી લેજો, કારણ કે તમારી પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. પીડીએફ પણ મેળવી લેજો, જેથી કરીને તેનો અભ્યાસ કરવો ખૂબ સરળ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણે અહીંયા કુલ 20 જેટલા પ્રશ્નો આપેલા છે. ત્યાર પછી આ જ પ્રશ્નની અંદર કોઈ વ્યક્તિઓ વિશે 5 વાક્ય લખો એવું પણ પૂછાઈ શકે. તો જો અહીંયા આપણે સરિતા ગાયકવાડ છે, પારુલ પરમાર છે, કસ્તુરબા ગાંધી છે વગેરે જેવા નામચીન વ્યક્તિઓ જે છે એના વિશે માહિતી આપેલી છે, તો એ પણ પૂછાઈ શકે, એ પણ તમારે ખાસ તૈયાર કરી લેવાનું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 બમાં માંગ્યા મુજબ ઉત્તર લખવાના કહ્યા છે. તો એની અંદર તમે જોઈ શકો છો કે ખાલી જગ્યા પણ પૂછાઈ શકે. તો તમે જોઈ શકો આપણે 6 ખાલી જગ્યાઓ આપેલી છે. ત્યાર પછી મને ઓળખી અને મારું નામ લખો, તો એ પણ આવી શકે. તો 5 જેટલા આપણે મને ઓળખીને મારું નામ લખો એ દર્શાવ્યા છે. ત્યાર પછી ખરા ખોટા પણ આવી શકે છે, તો કુલ 6 ખરા ખોટાઓ આપણે અહીંયા દર્શાવ્યા છે. ત્યાર પછી આપણે આગળના પ્રશ્ન તરફ આગળ વધીએ તો અહીંયા તમે અધ્યયન નિષ્પત્તિ જોઈ શકો છો કે સ્વચ્છતા, સ્વાસ્થ્ય, કચરાનું વ્યવસ્થાપન, આપત્તિ, કટોકટી સ્થિતિ વગેરે સંસાધનો જેમ કે જમીન, ઈંધણ, જંગલ વગેરેની જાળવણી બચાવ માટેના ઉપાયો સૂચવે છે. પ્રશ્ન નંબર 6 અ, માંગ્યા મુજબ ઉત્તર લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં પેલું કચરો કચરા પેટીમાં નાખવો જોઈએ, તો એ સુટેવ છે. એવી રીતે તમે જોઈ શકો છો કે સુટેવ છે કે કુટેવ છે એ દર્શાવવાનું કહ્યું છે, તો એ પણ તમે અહીંયા દર્શાવી શકો છો, સુટેવ છે કે કુટેવ છે, બરાબર છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ખોટી વિગતો છેકી નાખો. તો અહીંયા ઘણી બધી ખોટી વિગતો તમને આપેલી હશે, બરાબર. તો આ પણ પ્રશ્ન જે છે આ પ્રશ્ન નંબર 6ની અંદર પૂછાઈ શકે છે. તો દરેક વિદ્યાર્થીઓએ ધ્યાનપૂર્વક આનો પણ અભ્યાસ કરી લેવો. ત્યાર પછી ખાલી જગ્યાઓ પણ પ્રશ્ન નંબર 6ની અંદર પૂછાઈ શકે છે. તો આપણે અહીંયા 10 જેટલી ખાલી જગ્યાઓ પણ આપેલી છે, જેના અભ્યાસથી વિદ્યાર્થીઓ સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. પછી પ્રશ્ન નંબર 6 બમાં કહ્યું છે કે આપેલા પ્રશ્નોના જવાબ સવિસ્તાર લખવાના છે. તો સવિસ્તાર પ્રશ્નો જે છે એના પણ પ્રશ્નો તમને અહીંયા આપેલા છે. તો આ દરેક પ્રશ્નો જે છે તે સવિસ્તાર પ્રશ્નોનો અભ્યાસ તમે અહીંયાથી કરી લેજો, પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. અને જો પરીક્ષાની અંદર પૂછાય તો તમે સીધે સીધા આ પ્રશ્નોના ઉત્તર ખૂબ જ સારી રીતે ત્યાં લખી શકશો અને પરીક્ષાની અંદર આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. ત્યાર પછી કહ્યું છે કે નીચેની સફાઈ માટેના આધુનિક સાધનોના ચિત્ર આપેલા છે તેના વિશે લખો. તો આવા પ્રશ્ન પણ આની અંદર પૂછાઈ શકે. તો તમે જોઈ શકો છો કે આધુનિક સાફ સફાઈના સાધનોના જે ચિત્રો છે એના વિશે પણ આપણે અહીંયા માહિતી દર્શાવેલી છે. તો આ પ્રશ્નનો પણ તમે ઉત્તર અહીંયાથી યાદ રાખીને લખી શકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે, બરાબર. એમાં નકશામાં વિગતો શોધી શકે છે કે મહત્ત્વના સ્થળો, નદી, ડુંગર, લોકજીવન વગેરે વિશે માહિતી આપવાની હોય છે. તો એના કુલ 4 માર્ક છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા પ્રશ્નો જે છે તે આ પ્રશ્નને આધારે, અધ્યયન નિષ્પત્તિને આધારે અહીંયા મૂકેલા છે. બધા જ પ્રશ્નો તમે કરી લેજો તો જરૂરથી આની અંદરથી જ તમને તમારા પરીક્ષાની અંદર પ્રશ્ન જોવા મળશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના જવાબ યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. તો આવો પ્રશ્ન પણ પ્રશ્ન નંબર 6 બની અંદર આવી શકે, બરાબર છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે વિકલ્પો દર્શાવેલા છે. ત્યાર પછી જોડકાવાળો જે પ્રશ્ન છે એ પણ આની અંદર આવી શકે. તો આપણે અહીંયા જોડકા પણ લીધા છે. અથવા તો માત્ર એક શબ્દમાં જવાબ આપો એવો પ્રશ્ન પણ અહીંયા પૂછાઈ શકે છે. તો એ પ્રશ્ન પણ અહીંયા આપણે લીધેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 બ, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં આપો, જેના કુલ 4 માર્ક્સ છે.
તો ટૂંકમાં પ્રશ્નોના જવાબ અહીંયા તમે જોઈ શકો છો કે આપણે દર્શાવેલા છે. તો આ પ્રમાણે પ્રશ્નોના જવાબ જે છે તે પૂછાઈ શકે છે. ચાલો, પછી આમાં નકશા પણ પૂછાઈ શકે છે, બરાબર ને? નકશા આપેલો હશે, નકશા ઉપરથી નીચે કેટલાક પ્રશ્ન પૂછાયા હશે, તો નકશા ઉપરથી જે પ્રશ્નોના ઉત્તર આપવાના છે એ પણ તમે જોઈ શકો છો. આપણે અહીંયા સરસ રીતે નકશા ઉપરથી કેટલાક પ્રશ્નો દર્શાવેલા છે. તો આવા પ્રશ્નો પણ આની અંદર તમને પૂછાઈ શકે. જો ફરી પાછો ગુજરાતનો નકશો આપણે લીધેલો છે અને ગુજરાતના નકશા ઉપરથી કેટલાક પ્રશ્નો આપણે અહીંયા દર્શાવ્યા છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant parixa 2024 છે એના માટે આપણે ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ જે છે તે તૈયાર કરેલા છે અને સાથે સાથે જૂના પ્રશ્નપત્ર જે છે ગયા વર્ષના તેમના પણ સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ અસાઇનમેન્ટ જે બ્લુ પ્રિન્ટ મુજબના છે, જૂના પ્રશ્નપત્ર અને જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેની અભ્યાસ કરી લેવો, તેની પીડીએફ મેળવી લેજો, કારણ કે આ જે પ્રશ્નો આની અંદર આપણે મૂકેલા છે તે ખૂબ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. અધ્યયન નિષ્પત્તિને આધારે આપણે લીધેલા છે, સ્વ અધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે અને જે જ્યાં જ્યાંથી પણ આવા પ્રશ્નો પૂછાઈ શકે ચોપડીની અંદરથી ત્યાંથી વીણી વીણીને આપણે આ પ્રશ્નો આની અંદર મૂકેલા છે. તો આની બહાર લગભગ પ્રશ્ન જવાની શક્યતા બહુ ઓછી રહેલી છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન છે, આ પીડીએફ જે છે તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી ફરી પાછો આપણને ગુજરાતનો નકશો આપ્યો છે અને એના ઉપરથી કેટલાક પ્રશ્નો આપણને દર્શાવ્યા છે. તો આ દરેક પ્રશ્નોના ઉત્તર આપણે અહીંયા દર્શાવ્યા છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના dritiya satrant parixa 2024ના બધા જ વિષયના અસાઇનમેન્ટ અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે. તો આ અસાઇનમેન્ટ અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો તમને ફોન નંબર આપેલો છે, ફોન નંબર ઉપર કોન્ટેક્ટ કરીને વોટ્સઅપ પર તમે પીડીએફ મેળવી શકો છો. તો દરેક શિક્ષક મિત્રોએ અને વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરવો, જેથી કરીને તમે દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો.